ફુલેકાનું સેટઅપ જોઈ એમને આમ પડ્યું છે. તીરિયા, આ ટેજ, આ સોફો અને આ ફરતેનું ખાલી પાર્ટેશન એક ખોલેલું છે, બાકી બધું સામાન એમને આમ પડ્યો છે. અહીંયા કબાટ ને ઈ પડ્યું છે ને, એ કબાટ ને આપણે ગણીને જોયું. એ અંદર તો ટ્રાફિક છે અહીંયા, કારણ કે ફેરા ને એવું કાંઈ ચાલુ નથી થયું ને. કાલ જવાનું લાડવા ખાવા પાછું. હા, કાલ લુગડા નવા પહેરી લેવાના પાછા હો. હા, જય માતાજી મિત્રો, આપણે એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં 2 દિવસ પૂગ્યો છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. આજ જવાનું છે, જાનમાં જવાનું છે. જાન જાય છે માટેલની બાજુમાં અને અહીંયા જાનમાં જવાનું છે. બાકીના બધા જાન લઈને નીકળી ગયા છે અને આપણે જે પાછળ છે આપણે હોન્ડા લઈને જવાના, બધા પિકઅપમાં વહી ગયા છે, પિકઅપને વાહન ઝીણા મોટા બધા લઈને. અને અત્યારે આપણા સાંજે ફુલેકાનું ગ્રાઉન્ડ હતું, અહીંયા ઊભા આવી. જે બધું ફુલેકાનું સેટઅપ જોઈ એમને આમ પડ્યું છે. તીરિયા, આ ટેજ, આ સોફો અને આ ફરતેનું ખાલી પાર્ટેશન એક ખોલેલું છે, બાકી બધું સામાન એમને આમ પડ્યો છે. અને વહી ગયા છે જાનમાં અને જાન જાય છે માટેલની બાજુમાં કંઈક ગામ છે, નામ ભૂલી ગયા છે, અહીંયા ઠેઠ આપણે જવાનું છે. અને અહીંયા સમૂહ લગ્નનું આયોજન છે અને એમાં જાન જાય છે અને જાન નીકળે જાય 10-15 મિનિટ થઈ અને આપણે હોન્ડા લઈને નીકળવાનું છે. તૈયાર જો કમ્પ્લીટ થઈ ગયા છે. હવે હોન્ડા બાજુના ઘરે પડ્યું છે, અહીંયા જઈ, અહીંયા જઈને પછી હોન્ડા લઈને નીકળવી. અને આ ટેજને બે જે કાંઈ ખોલેલું નથી એ આપણે આ જાનમાં વહી જઈએ, પછી એ હમણાં આવીને ખોલી નાખશે અને આપણે નીકળવી જાનમાં. મિત્રો, આપણે વાંકાનેર પહોંચી ગયા. અહીંયાથી 30 કિલોમીટર જેવું છેટું છે. આ રસ્તો માટેલ તરફ જાય છે અને આ રસ્તો રહ્યો એ પાછો વાંકાનેર તરફ જાય છે. અને વાંકાનેરથી 1 કિલોમીટર આગળ આવ્યા આવી અને પુલ ઉપર ઊભા રહ્યા આવી. હવે અહીંથી થાય છે આ ડેકારાનો અવાજ ન આવતો, અવાજ આવતો ન આવતો કંઈ ખબર નહીં. અહીંથી 30 કિલોમીટર જેવું થાય.
મિત્રો, આપણે જ્યાં સમૂહ લગ્ન છે ત્યાં પહોંચી ગયા છે. સમૂહ લગ્ન માટેલથી 6-7 કિલોમીટર આગળની સાઈડમાં છે, અહીંયા પહોંચી ગયા હવે. અને કંઈક 11 જેવા સમૂહ લગ્ન છે. આપણે ઠેઠ અંદર તો નથી ગયા, પણ જો અહીંયા કબાટની પીડ્યું છે ને, એ કબાટની આપણે ગણીને જોયું. એ અંદર તો ટ્રાફિક છે અહીંયા, કારણ કે ફેરાને એવું કાંઈ ચાલુ નથી થયું ને, એટલે પબ્લિક હમાતું નથી. બહાર આ કબાટને ગણ્યા, 11 કબાટ છે, એટલે જોયામાં લાગે છે કે 11 માંડવા હશે. સ્ટેજ તો આમ છે. આપણે હમણાં હું તમને આગળની સાઈડમાં જઈને બતાવું કે કેવડો સ્ટેજ છે, કેટલું પબ્લિક છે એ. આગળની સાઈડમાં જઈએ. હજી તો આપણે હોન્ડા ઉપર જ બેઠા આવી, ઠેઠ અંદર નથી પહોંચ્યા. હજી જો ઓલો સામાન જોઈને આઈને બેઠા આવી અને માવો ખાવા આવીને ઊભા રહી ગયા, તો માવો ખાઈને પછી અંદર જવી.
હું માટેલ આવ્યો તો આજ રવિવાર છે ને, તો ના આપણે નારિયેળ ને વેચે છે ને ઓળખે. મને કે આયા ગણે કે વયા જાવ કે તમે વેચવા.
મિત્રો, આપણે લગ્નનું કામકાજ બધું પતાવીને ઘરે પહોંચી ગયા હઈ. ટાઈમ થઈ ગયો છે 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આપણે અહીંયા વ્લોગ છેલ્લો ઉતાર્યો તો પછી કંઈ ટાઈમ મળ્યો નતો. શું તારે કહેવાનું? શું કહેવાનું તારે? કાંઈ નથી કહેવાનું. હા, મારે કંઈક કહેવા માંગે રાયડું ના. તારે બોલવાનું હતું હે, તું રહી ગયો બોલવામાં. જો મેં આ ભગત એક વી આવ્યા છે અને આપણે ધ્રુવીબેન જે નથી આવ્યા, એ જે અહીંયા અહીંયા રહ્યા છે, એ હવારે આવે છે. એ જાનમાંથી પાદરા વહી ગયા. ક્યાં વહી ગયા? હમ એ જાનમાં જાનમાં છે ને આપણે પાદરા ઘરે વી આવ્યા હતા. એક આ ભગત એક અમારે હારે વી આવ્યા છે અને એ અહીંયા છે. એટલે આપણે જાનમાંથી વી એને અહીંયા બીજો કંઈ બ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નથી, એટલે આપણે એટલા સીન લીધા છે, બાકીના સીન કાંઈ લેવાના નથી. રસ્તો બહુ લાંબો હતો એટલે જવામાં ટાઈમ વહી ગયો ને આવવામાં ટાઈમ વહી ગયો. હું ટાઈમ નથી વહી ગયો મારે થાકી નથી રહ્યું? ઓહો, થાકી રહ્યું તું? નતું થાક્યો? થાકી ગયો. આ અમારા ભાઈ હોન્ડામાં હારો ના ટીંગાડેલા હતા ને? હા, હારો ના હોન્ડામાં ટીંગાડેલા આ ભાઈ હતા. બોલ, હતો ને તું કે નતો? ચાલો, અત્યારે હવે વાળુનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું બની જાય એટલે ખાઈ લેવી. અને 2 દિવસથી લગ્નમાં હતા એટલે લગ્નમાં થાકી રહ્યા છે. અને હજી લગ્ન નથી ખૂટે એવા, કાલ જવાનું છે. હા, કાલે પાછું. હજી કાલે એક વરવિવાહ છે, પરમદી જાન છે, બીજા દી પાછો વરવિવાહ છે, પાછી જાન છે, એટલે 3-4 જે છે. પછી ખૂટે એટલે એ 2 દિવસ તો એમ ચાલુ રહેશે. કાલ જવાનું લાડવા ખાવા પાછું. હા, કાલ લુગડા નવા પહેરી લેવાના પાછા હો. હા, આવવાનું છે ને કે નથી આવવાનું? જોડા કાઢવા જોઈશે. આવવાનું તારે?